તમિલનાડુના પચલિંગા ફોલ્સ પર તોડફોડને કારણે પ્રવાસીઓ પર નાહવાનો પ્રતિબંધ. તમિલનાડુના તિરુપ્પુર જિલ્લાના ઉદુમાલાઈપેટ્ટાઈ નજીક આવેલ પંચલિંગા ફોલ્સમાં તાજેતરમાં થયેલ અચાનક પૂરના કારણે પ્રવાસીઓ પર નહાવા પર પ્રતિબંધ લગાવવો પડ્યો છે. પંચલિંગા ફોલ્સ એ પ્રખ્યાત પ્રવાસી સ્થળ છે અને અહીંના દ્રશ્યાવલીઓ અને ઠંડા પાણી માટે પ્રવાસીઓ મોટું આકર્ષણ ધરાવે છે, પરંતુ આજે પૂરથી નુકસાન થવાની શક્યતા જણાતા તંત્રએ નાહવાની પ્રતિબંધિત કરવાની ફરજ પાડવી. ઉદુમાલાઈપેટ્ટાઈ અને થિરુમૂર્તિ મંદિરે આસપાસના વિસ્તારમાં આ ફોલ્સ છે, જે લોકો માટે પ્રકૃતિનો અનુભવ કરવાનું ઉત્તમ સ્થળ છે, પરંતુ તાજેતરમાં વરસાદી મોસમના કારણે નદીઓને નદીઓમાં વધારાનો પ્રવાહ જોઈને સલામતીના પગલાં વધારવામાં આવ્યા છે. સ્થાનિક પ્રાધિકારીઓએ આ સિચ્યુએશનમાં સુરક્ષા માટે કોઈપણ જાનહાનિથી બચવા માટે આ નિર્ણય લીધો છે. ફોલ્સમાં પાણીના પ્રવાહના વધવાથી સાવચેતી રાખવી અનિવાર્ય બની ગઈ છે અને તંત્ર દ્વારા સ્વિમિંગ અને અન્ય પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મુસાફરોને સાવધ રહેવા અને સુરક્ષિત મકાનોમાં જ રહેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ પરિસ્થિતિમાં તમિલનાડુના સ્થાનિક મંત્રીમંડળે સિંચાઈ અને સલામતી કાર્ય પહેલ કરી છે. તે વેળાએ આ પ્રકારના પ્રવૃત્તિઓથી ટાળવાનો સંકેત આપતી અને આ જગ્યાની વધુ ગહન નિરીક્ષણ પર ભાર મૂકતી રહી છે.